ભાવનગરના મહુવામાં વાવડી અને કળમોદર ગામની સમસ્યાને લઈને લોંગિયા આશ્રમના ઓમરામ બાપુ મેદાને આવ્યા છે. ઓમરામ બાપુએ પુલ બનાવવા સાંસદ અને ધારાસભ્ય પાસે માંગ કરી છે. જિલ્લાના મહુવાના વાવડી અને કળમોદર ગામ વચ્ચે નદી સામાન્ય વરસાદમાં જ બે કાંઠે થઈ જાય છે, જેના કારણે સ્થાનિકો મુશ્કેલીમાં મુકાય છે. પરંતુ બગદાણા કમળાઈ માતા મંદિર જતા શ્રદ્ધાળુઓ પરેશાન બનતા હોય છે. ત્યારે નદી પર પુલ બનાવવા માટે સ્થાનિકોએ પ્રશાસનમાં અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ આજ દિન સુધી પ્રશ્નનું નિરાકરણ નથી આવ્યું. ત્યારે હવે લોંગિયા આશ્રમના ઓમરામ બાપુએ સાંસદ અને ધારાસભ્ય પાસે પુલ બનાવવા માટેની માંગ કરી છે.
અહીંયા એકાદ એવો પુલ બને તો જેનાથી આ માણસો જે હેરાન પરેશાન થઈ રહ્યું છે, એટલું બધું પાણી, લોકો પસાર પણ થઈ શકતા નથી, પશુઓને નીકળવું હોય તો પણ તકલીફ થઈ જાય છે. તો ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રીને કહીએ કે અહીંયા એક એવો મોટો પુલ બને તો લોકોને જે કાંઈ પરેશાની થાય છે એમાંથી બધા બહાર નીકળી જાય.
અમારે આવવા જવામાં બહુ સમસ્યા થાય છે.
હા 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 હા
હમણાં કન્ટિન્યુ એક મહિનાથી વરસાદ ચાલુ છે. આ એક મહિનાથી આ પ્રોબ્લેમ છે.